નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારું નામ જયેન્દ્ર પટેલ. મિશન સિદ્ધત્વ પરીક્ષા પર્વની ગુરુચાવી, એમાં તમારું સ્વાગત છે. આજે આપણે બાયોલોજી વિષયની અંદર ચેપ્ટર નંબર 2, પ્રકરણ 2, માનવ પ્રજનન, હ્યુમન રિપ્રોડક્શન, આની અંદર કેટલીક માહિતી લઈશું. તો સમગ્ર ચેપ્ટર જે તમે જોઈ શકો છો 9 માર્ક્સનું છે. એમાંથી 2 જ માર્ક્સના એમસીક્યુ, બાકીની 7 માર્ક્સની થિયરી. નોર્મલી 7 માર્ક્સની થિયરી હોય એટલે 4 માર્ક્સનો એક પ્રશ્ન ફરજિયાત પૂછાય છે આમાંથી. હા, ફરજિયાત એટલા માટે હું બોલ્યો કેમ કે એક પણ પરીક્ષાના બોર્ડના પેપરમાં એવું નથી બન્યું કે આમાંથી 4 ગુણનો પ્રશ્ન ના આવ્યો હોય અને 3 ગુણનો પ્રશ્ન આવશે, બરાબર? તો આ થઈ ગયું ઓવરવ્યૂ ખાલી ટૂંકમાં કે ટોટલ 9 માર્ક્સ, 2 એમસીક્યુ, 7 માર્ક્સની થિયરી. શું મેઇન મુદ્દા ઉપર ધ્યાન રાખવાનું આપણે? માદા પ્રજનન તંત્રની આકૃતિ મહત્વનો છે. શુક્રકોષ જનન, અંડકોષ જનન, ઋતુચક્ર, પ્રસૂતિ અને દૂધ સ્ત્રાવ, આ મુદ્દા મહત્વના છે, વાત બરાબર છે. પણ એનો મતલબ એવો નહીં કે એના સિવાયના બીજા મુદ્દા મહત્વના નથી, એ પણ મહત્વના છે. પણ આ મુદ્દા ઉપર થોડુંક વધારે ધ્યાન આપવાનું, કારણ કે 4 ગુણના પ્રશ્નો આમાંથી જ પૂછાઈ જતા હોય છે. એટલે પહેલાં આપણે આ કરી નાખવાના અને પછી આપણે 3 અને બીજા 2 માર્ક્સના એમસીક્યુ વિશે માહિતી લઈશું, કેમ કે એમસીક્યુ માટે તો સમગ્ર ચેપ્ટર વાંચવું જ પડશે, બરાબર? ચલો શરૂ કરીએ આપણે. અહીં શરૂઆતમાં તમને નર પ્રજનન તંત્ર આપ્યું છે. મેં ગયા વિડીયોમાં પણ કીધેલું હતું કે આકૃતિ પહેલી કરજો, ભલે તમને એક ટાઈમે દોરતા ના આવડતી હોય, પણ આકૃતિમાં કયું નામ ક્યાં લખ્યું છે એ તમને ક્લિયર હોવું જોઈએ, કેમ કે આકૃતિ બેઝ ઘણા બધા પ્રશ્નો પૂછાતા હોય છે. એટલા માટે કહું છું કે આકૃતિ બધી જ વ્યવસ્થિત જોઈ લેજો ધ્યાનથી. નર પ્રજનન તંત્ર છે, આ આકૃતિ અને આ આકૃતિ દોરવાની કે તો મોટાભાગે આ આકૃતિ આવે, બરાબર? આ આકૃતિ પૂછાતી હોય છે, દોરીને આપેલી હશે, નામકરણ કરવાનું થશે. નર પ્રજનન તંત્રની અંદર કોણ જોવા મળે? તો નર પ્રજનન તંત્રમાં આપણને એક જોડ શુક્રપિંડ હોય. હવે શુક્રપિંડની અંદર તમને ખબર છે કે 250 જેટલા શુક્રપિંડો ખંડીઓ આવેલા હશે. એમાં 1થી 3 શુક્ર ઉત્પાદક નલિકાઓ આવેલી હોય. આ નલિકાઓની અંદર કેટલાક કોષો આવેલા હોય, જેમ કે આદિજનન કોષો, સર્ટોલી કોષો.
હવે એનું તાપમાન પણ તમે જોઈ લો, લખેલું છે 2થી 2.5, કારણ કે શુક્રપિંડ છે ને એ શરીરની બહાર આવેલા હોય, વૃષણ કોથળીમાં હોય, તો આ જે તાપમાન છે વૃષણ કોથળીનું છે. તો એકવાર આ બધા એમસીક્યુ જોઈ શકો એમ છો. મહત્વનો ટોપિક જે તમને બ્લુ અક્ષરે મેં લખ્યું છે, આ સોરી યલો રંગે, પીળા રંગે જે દેખાય છે એ સૌથી મહત્વના છે. જેમ કે શુક્રપિંડની અંદર 250 શુક્રપિંડીય ખંડિકાઓ, એની અંદર 1થી 3 શુક્ર કોષો ઉત્પન્ન કરતી શુક્ર ઉત્પાદક નલિકાઓ. એમાં બે પ્રકારના કોષો, આદિ શુક્રકોષો, સર્ટોલી કોષો. આદિ શુક્રકોષો શુક્રકોષ જનનમાં જાય, શુક્રકોષો બનાવે. સર્ટોલી કોષો ઉત્પન્ન થયેલા શુક્રકોષોને પોષણ આપવાનું કામ કરે, બરાબર? તો જોઈ લો અહીંયા. પછી આંતરાલય અવકાશ આવશે, એમાં લેડિગના કોષો આવશે. લેડિગના કોષો એન્ડ્રોજન્સ તરીકે ઓળખાતા, એન્ડ્રોજન્સ તરીકે ઓળખાતા અંતઃસ્ત્રાવનું નિર્માણ કરે, જેના આપણે કોમન નામ ટેસ્ટોસ્ટેરોન તરીકે ઓળખતા હશું, નર જાતીય અંતઃસ્ત્રાવ. તો એક આ લખેલું છે. નર પ્રજનનતંત્રમાં બીજા સહાયક નલિકાઓનો સમાવેશ થાય, વૃષણ જાળ, શુક્રવાહિકાઓ, અધિવૃષણ નલિકાઓ, શુક્રવાહિની, આ બધાનો સમાવેશ થાય. આ બધું ભેગું થાય એટલે નર પ્રજનન તંત્રનું નિર્માણ થાય. ઓકે, પછી શિશ્નનો સમાવેશ થાય. શિશ્ન શું છે? તો કે બાહ્ય જનનાંગ ગણાય, જે વિશિષ્ટ પેશીઓથી બનેલી હોય, ઉત્થાન અને વીર્યદાન માટે જવાબદાર છે. મતલબ કે એમાં રુધિર વાહિની વાળી હોય, રુધિર એની અંદર ભરાય એટલે પુરુષ જ્યારે જાતીય રીતે ઉત્તેજિત થાય ત્યારે એ ઉત્થાન પામશે. એની ઉપર એક અગ્રત્વચા આવેલી હોય, અગ્રત્વચા જે આગળ પાછળ થઈ શકતી હોય, જો ના થઈ શકતી હોય તો સર્જરી દ્વારા એને દૂર કરવી પડશે. સહાયક ગ્રંથિઓ 2 માર્ક્સનો પ્રશ્ન પૂછવો હોય તો પૂછી શકાય. શુક્રાશય, પ્રોસ્ટેટ અને બલ્બો, આટલી વસ્તુનો સમાવેશ થાય, જે તમે આકૃતિમાં જોઈ શકો છો. જો અહીંયા પ્રોસ્ટેટ શબ્દ લખેલો છે તો આ પ્રોસ્ટેટ ગ્રંથિ કહેવાય. પછી શુક્રાશય એના ઉપરના ભાગે આપેલી છે અને એની નીચેના ભાગે અહીંયા બલ્બો શબ્દ લખેલો છે, બરાબર? I hope કે કદાચ તમને દેખાશે, તમે ઝૂમ કરીને પણ જોઈ શકો છો તો તમને ક્લિયર કટ દેખાઈ જાય છે. તો આ ત્રણ પ્રકારની સહાયક નલિકાઓ જોવા મળશે. ઓકે, આગળ જઈએ આપણે. માદા પ્રજનન તંત્ર. માદા પ્રજનન તંત્ર નિતંબ પ્રદેશમાં આવેલું હોય અને આ માદા પ્રજનન તંત્રમાં સમાવેશ કોનો થાય? તો અંડવાહિની, ગર્ભાશય, ગ્રીવા, યોનિમાર્ગ, બાહ્ય જનન ઇન્દ્રિયો. બાહ્ય જનન ઇન્દ્રિયોને વુલ્વા, પ્યુડન્ડમ તરીકે પણ ઓળખાય, બરાબર? કાર્ય શું કરે? તો અંડકોષપાત, ફલન, ગર્ભધારણ, જન્મ, બાળ સંભાળની પ્રક્રિયાઓ, આ બધું એના કાર્યમાં આવશે. એક જોડ અંડકોષ આવેલા હોય, અંડપિંડ, સોરી, એક કોષ કોણ, એક જોડ કોણ આવેલા હશે? અંડપિંડ આવેલા હોય. આ અસ્થિબંધ દ્વારા જોડાઈ ગયેલા હોય. સ્ટેરોઇડ પ્રકારના અંતઃસ્રાવો, સ્ટેરોઇડ પ્રકારના અંતઃસ્રાવો તમને આવડે છે, ઇસ્ટ્રોજન, પ્રોજેસ્ટેરોન, એનું ઉત્પન્ન કરવાનું કાર્ય કરશે.
અંડવાહિની આવેલી હશે એની અંદર. અંડવાહિની જે હશે 10થી 12 સેન્ટીમીટર લાંબી છે. આ જે લખેલું છે એ બહુ મહત્વનું છે. અંડવાહિનીનો આગળનો જે છેડો હશે અંડવાહિની નિમાપ તરીકે ઓળખાય. જોઈ લો, આ મેં આકૃતિ બતાવેલી છે. આ આકૃતિમાં અહીંયા અંડપિંડ બતાવેલા છે. આ જે તમને આંગળી જેવા પ્રવર્ધો દેખાય છે ફિમ્બરી કહેવાય. જે જગ્યાએ જોવા મળતા હશે એના અંડવાહિની નિમાપ કહેવાય. બંને બાજુની અંડવાહિની ગર્ભાશયમાં ખુલે, તો આ જે ઊંધા નાસપતિ આકારનું છે એના ગર્ભાશય કહેવાય. ગર્ભાશય જે હશે યોનિ માર્ગમાં ખુલે. યોનિ માર્ગ યોનિદ્વારથી શરીરની બહાર ખુલે. તો આ એના એટલા મહત્વના ભાગો થયા. આ સિવાય આની અંદર જે આપણે બાહ્ય જનન અંગો કીધા એમાં મોન્સ પ્યુબિસ, મુખ્ય ભગોષ્ઠ, ગૌણ ભગોષ્ઠ, યોનિપટલ, ભગશિશ્નિકા વગેરેનો સમાવેશ થાય. ઓકે, આ ઉપરાંત સહાયકમાં સ્તન ગ્રંથિનો પણ સમાવેશ થાય. સ્તન ગ્રંથિ એક જોડ હોય, જો નર હોય કે માદા હોય, બંનેમાં સ્તન ગ્રંથિ તો હોય જ, પરંતુ માદાની અંદર તે સક્રિય થાય, નરમાં તે સક્રિય ના થાય. માટે આપણે બધા સસ્તન વર્ગમાં જોવા મળતા હશું. બરાબર? સસ્તનનો મતલબ શું થાય? બચ્ચાઓના પોષણ માટે સ્તન ગ્રંથિ ધરાવતા સજીવો, એવું થાય. તો એમાં 15થી 20 સ્તન ખંડો આપેલા છે. આકૃતિ તમે જોઈ શકો છો. ખાસ યાદ રાખજો, પેક્ટોરિયાલિસ મેજર મસલ્સ થિયરિકલ નહીં આપી, પણ એ શબ્દ પૂછાય કે સ્તન ગ્રંથિ કયા મસલ્સ ઉપર વિકાસ પામશે, કઈ જગ્યાએ વિકસિત થતી હોય, તો પેક્ટોરિયાલિસ મેજર મસલ્સ. આપણે આ જોવાનું રહી જાય. થિયરિકલ કોઈ જગ્યાએ નહીં આપી ચોપડીમાં, આકૃતિમાં ચોખ્ખો ઉલ્લેખ કર્યો છે. માટે ખાસ યાદ રાખજો, પ્રસ્વેદન ગ્રંથિનું રૂપાંતરિત સ્વરૂપ કહેવાય. બરાબર? પછી જન્યુજનન આપેલા છે. જન્યુજનન બે પ્રકારે થાય, શુક્રકોષ જનન, નર હોય માદા હોય, અંડકોષ જનન. જન્યુજનનમાં શું થતું હશે? શુક્રકોષો ઉત્પન્ન થતા હોય. આ રહ્યા શુક્રકોષ, એની જે રચના આપેલી છે. શુક્રકોષોની અંદર સૌથી આગળના ભાગે શુક્રાગ્રહ આવેલું હોય. આગળના ભાગે શુક્રાગ્રહ શીર્ષનો ટોચનો ભાગ કહેવાય. એમાં રંગસૂત્રીય દ્રવ્ય એટલે કે ડીએનએ આવેલું હોય. વચ્ચેનો મધ્ય ભાગ કહેવાય, કણાભસૂત્ર ધરાવશે. નીચે પૂંછડી આવશે જે એને ગતિ પૂરી પાડશે. બરાબર? આમ તો એનર્જીનું લેવલ છે ને એ કણાભસૂત્ર દ્વારા આવશે, શક્તિ એ પૂરી પાડશે, પણ પૂંછડી દ્વારા એ આગળ વધશે. આ ચલિત છે. નરજન્યુ ચલિત હોય, માદાજન્યુ અચલિત હોય. ઓકે, હવે આ જે શુક્રકોષ જનનની જે ક્રિયાઓ ચાલતી હશે એના માટેના અંતઃસ્ત્રાવો પણ આપેલા છે. ગોનેડોટ્રોપિન રિલીઝિંગ હોર્મોન્સ એ લખેલું છે. હાઇપોથેલેમિક અંતઃસ્ત્રાવ કહેવાય, મતલબ હાઇપોથેલેમસ નામની ગ્રંથિમાંથી ઉત્પન્ન થાય, જે મગજમાં આવેલી હશે. અને એ જે હશે બે પ્રકારના અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરે. પિટ્યુટરી અંતઃસ્ત્રાવ LH, FSH, luteinizing hormone, follicle stimulating hormones. તો આવા બે હોર્મોન્સ ઉત્પન્ન થાય, એની અંદર આ બધી ક્રિયાઓ થતી હશે. મૈથુન દરમિયાન, મૈથુન એટલે સમાગમ, પ્રજનન દરમિયાન પુરુષ લગભગ 200થી 300 મિલિયન જેટલા શુક્રકોષો ઉત્પન્ન કરે. અને આ શુક્રકોષોની અંદર તમે ચોખ્ખી શરત આપી છે કે ભાઈ 60% શુક્રકોષો સામાન્ય આકાર અને કદના હોવા જોઈએ. આ લાઈન બહુ જ આઈએમપી છે, કેટલી વખત પૂછાય છે, કેટલાય સાહિત્યના પેપરો સોલ્વ કરશો તેમાં આપેલી જ હશે. બરાબર? બોર્ડના પેપરમાં પણ કેટલી વખત પૂછાઈ ગયેલી છે. 40% શુક્રકોષો શક્તિશાળી હલનચલન દર્શાવતા હોવા જોઈએ, મતલબ કે તે યોની માર્ગ દ્વારા વહન પામતા પામતા ઇથમસ તુંબિકા જોડાણ સ્થાને પહોંચવા જોઈએ. જો ના પહોંચે તો ફલન ના થઈ શકે. તો 40% તો ઓછામાં ઓછા હોવા જોઈએ. પિતૃત્વ ધારણ કરવું હોય તો 40% હોવા જોઈએ. 40%થી ઓછા હશે તો પિતૃત્વ ધારણ કરવામાં તકલીફ ઊભી થાય. અહીં અંડકોષ જનન આપ્યું છે, પણ એ પહેલાં આપણે અહીંયા જોઈ લો તમે, આ બાજુનો જે વિસ્તાર છે એમાં શુક્રકોષ જનનનો ચાર્ટ આપેલો છે. દોરવાનો? યસ, કે તો દોરવો જ પડશે. યુવાન આરંભે શરૂ થાય. યુવાન આરંભ એટલે છોકરાઓની અંદર આપણે વાત કરીએ તો 12 વર્ષની ઉંમરની આજુબાજુ, 12, 13, 14 વર્ષની ઉંમરે શરૂ થઈ જાય. આદિ શુક્રકોષો સંભાજન પામીને પ્રાથમિક પૂર્વ શુક્રકોષ બનાવે. હવે સંભાજન શબ્દ છે માટે તમે જુઓ 46 રંગસૂત્ર છે, તો પ્રાથમિક પૂર્વ શુક્રકોષ પાસે પણ 46 રંગસૂત્ર જ હોય, બરાબર? પછી આવ્યું શબ્દ અર્ધીકરણ. પહેલું અર્ધીકરણ થયું, પ્રથમ અર્ધીકરણ, એટલે દ્વિતીય પૂર્વ શુક્રકોષો બન્યા, જે એન થઈ જાય, મતલબ કે એની પાસે 23 રંગસૂત્ર થઈ ગયા, અડધા થઈ ગયા. દ્વિતીય અર્ધીકરણ પ્રશુક્રકોષો બન્યા, એની પાસે પણ 23 જ હોય, 23ના અડધા કરી દેવાના નહીં, બરાબર? એ એક જ વાર અર્ધીકરણમાં જનીન દ્રવ્યનું એક જ વાર અડધું થાય, બે વખત ના થાય. પ્રશુક્રકોષો જે એનું વિભેદીકરણ થાય. વિભેદીકરણ ચોક્કસ કાર્ય કરવા માટે થતું પરિવર્તન. શુક્રકોષો બની ગયા, 23 હોય. અંડકોષ જનનમાં પણ આવું જ છે કે ભાઈ માતૃજનન કોષ હોય, સંભાજન પામી જે બનાવે એના પ્રાથમિક પૂર્વ અંડકોષ કહેવાય. ભ્રૂણીય તબક્કાથી શરૂ થઈ ગયેલું હતું, જન્મ, બાલ્ય, યુવાન આરંભ સુધી ચાલતું હશે. પછી એની અંદર જ્યારે યુવાન આરંભ આવે એટલે કે તરુણ અવસ્થા આવે, ઋતુચક્ર શરૂ થાય, ત્યારે એની અંદર પ્રાથમિક ધ્રુવ વિકાય અને દ્વિતીય પૂર્વ અંડકોષ મુક્ત થાય. જો એની અંદર પ્રજનન થાય, શુક્રકોષો આવે તો જ આનું ફલન થઈને આગળનું અર્ધીકરણ થાય, નહીં તો અર્ધીકરણ ના થાય, બરાબર? હવે અહીંયા તમને આપેલા છે ઋતુચક્ર વિશેની માહિતી. ઋતુચક્ર શું છે? તો કે ઋતુચક્રની અંદર દર 28 દિવસની સાયકલ, એમાં કેટલાક તબક્કા આવતા હોય. 3થી 5 દિવસમાં ઋતુસ્રાવ થતો હોય, એના પછી લ્યુટિયલ તબક્કો આવતો હશે, સ્ત્રાવી તબક્કો આવતો હશે, પરિપક્વન તબક્કા આવતા હશે. તો આ બધા ચાર તબક્કા આવતા હોય છે. અહીં તમને શબ્દ લખેલા છે, પુટિકીય તબક્કો, પુટિકાઓનો વિકાસ થાય. એના પછી એમાં એલએચની પરાકાષ્ઠા લખી છે, 14મા દિવસે જોવા મળતું હશે આ રહી, એટલે અંડકોષપાત મુક્ત થતો હશે. એના પછી સ્ત્રાવી તબક્કો, લ્યુટિયલ તબક્કો, બંનેના મોઢે કરી નાખજો, બરાબર? કોર્પસ લ્યુટિયમમાં ફેરવાય એટલે પ્રોજેસ્ટેરોનનું ઉત્પન્ન થાય, પેલામાં ઇસ્ટ્રોજન ઉત્પન્ન થાય. પુટિકીય તબક્કા દરમિયાન ક્યાં સુધી ચાલતું હશે? 50 વર્ષની ઉંમર સુધી ચાલે. 50 વર્ષ પછી શું થાય? બંધ થઈ જાય, મોનોપોઝ અવસ્થા તરીકે ઓળખાય. ફલન અને ગર્ભસ્થાપનમાં શું કીધું તમને અહીંયા? જે અંડકોષ હોય એનું શુક્રકોષથી શું થાય? ફલન, માટે એને ફલન કહેવાય. ફલનની ક્રિયા ત્યારે થાય કે જ્યારે એક સાથે બંને શુક્રકોષ અંડકોષ ઇથમસ તુંબિકા જોડાણ સ્થાને પહોંચી જાય તો જ ફલન થાય, નહીં તો ફલન ના થાય. ફલન માટેની આ પહેલી શરત છે.
પછી એની અંદર તમને એવું કીધું છે કે વિખંડન થાય. જ્યારે ગર્ભસ્થાપન થયું, ફલન થયું, યુગ્મનજ બની ગયો તો વિખંડન થશે. વિખંડન થાય એટલે એમાં અલગ અલગ કોષો બને, 2, 4, 8, 16. એમાં 8થી 16 કોષોના મોરુલા અવસ્થા તરીકે ઓળખાય. ફલન થઈ ગયું, સ્થાપન થઈ ગયું, ગર્ભની અંદર સ્થાપન થઈ જાય પછી એમાં આ રીતે એનો વિકાસ થાય કે જેની અંદર તમે જોઈ શકો છો કે જે બાળક હોય, જે બચ્ચું હોય, જેને ભ્રૂણ કહીશું આપણે, એમાંથી ગર્ભનાળ ઉત્પન્ન થતી હશે. એ ગર્ભનાળ આજુબાજુના જરાયુ સાથે જોડાઈ ગયું હશે, ઉપર જરાયુ અંકુર હોય જેનાથી એના પોષણ પ્રાપ્ત થાય. હવે 9 મહિનાનો વિકાસ થઈ જાય બાળકની અંદર એટલે છેલ્લે પ્રસૂતિની ક્રિયા થાય, જેને કહેવાય પ્રસૂતિ અને દૂધ સ્ત્રવણ. પ્રસૂતિ એટલે બાળકનો સંપૂર્ણ વિકાસ બાદ શરીરમાંથી બહાર આવવું, એને પ્રસૂતિ કહીશું આપણે. પ્રસૂતિના જે સંકેતો હોય, એટલે કે જે પ્રસૂતિની પીડા કહીએ આપણે, કોના દ્વારા ઉત્પન્ન થતી હશે? મોસ્ટ ટાઈમ બીજા આપણે જટિલ ચેતા અંતઃસ્રાવી શબ્દ લખેલો છે. પ્રસૂતિ માટેના જોવા લખેલા જ મેં સંકેતો પૂર્ણ વિકસિત ગર્ભ અને જરાયુમાંથી ઉત્પન્ન થાય. આ પૂછેલો પ્રશ્ન છે. પ્રસૂતિ થઈ જાય, બાળકનો જન્મ થઈ ગયો, એના માટે ઓક્સિટોસિન નામનો અંતઃસ્રાવ જવાબદાર છે. બાળકના જન્મ પછી એને જોઈએ પોષણ, પોષણ માટે દૂધ સ્ત્રાવ જોઈએ, તો સ્તન ગ્રંથિમાંથી દૂધ સ્ત્રાવ ઉત્પન્ન થાય અને એ જે દૂધ ઉત્પન્ન થયું પહેલી વખતનું, એમાં કોલેસ્ટ્રોમ હોય અને એમાં ઘણી બધી એન્ટીબોડી અને પોષક દ્રવ્યો હોય, IgA નામની એન્ટીબોડી હોય કે જેનાથી બાળકને શું થતું હશે? પોષણ મળશે. તો આપણે આખું ચેપ્ટર ટૂંકમાં પૂરું કર્યું કે ભાઈ કયા ટોપિક મહત્ત્વના છે. શુક્રકોષ જનન, અંડકોષ જનન, ઋતુસ્ત્રાવ. પછી આપણે એક આકૃતિ કદાચ પૂછાય, મોટાભાગે બોર્ડમાં પૂછાઈ ગયેલો હતો, જેમ કે માદા પ્રજનન તંત્ર જે કહીએ એની આકૃતિ દોરી કુખ વિશે માહિતી આલવાની, સ્તન ગ્રંથિ વિશે. તો આટલા પ્રશ્નો ખાસ મોઢે કરી નાખવાના, બરાબર? બાકી તમે આગળ વાંચતા રહેજો, MCQ માટે તો વાંચવું જ પડશે. તો હવે મળીએ આપણે નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી આવજો.